તો સુરતના ખાડીપુરની સમસ્યાને લઈને હાઈ લેવલની બેઠક બાદ તંત્ર એક્શનમાં આવ્યું. મેગા ડિમોલિશનની કામગીરી કરી છે. એક બાજુ સુરતના પ્રભારી મંત્રી કનુ દેસાઈએ બેઠક યોજી, બીજી બાજુ વરાછા વિસ્તારમાં કોયલી ખાડીના આસપાસના દબાણો હટાવવાની કામગીરી થઈ. કરંજ અને કાપોદ્રા વિસ્તાર, બુટબાવીના ખાડી આસપાસના વિસ્તારોમાં ડિમોલિશન હાથ ધરાયું. સૌથી વધુ પાલિકા કર્મચારીઓએ આ કામગીરીમાં જોડાઈને પ્રક્રિયા કરી. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને લઈને મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો હતો.
આ છે ટીપી સ્કીમ નંબર ત્રણ, કરંજ, ફાઇનલ પ્લોટ નંબર ત્યાસીને દક્ષિણે ખાડી જે પસાર થાય છે ત્યાં ડિમોલિશન ચાલુ છે. લગભગ અંદાજે છવ્વીસથી સત્યાવીસ છે આ લાઇનમાં. ડિમોલિશન મારી ગણતરી પણ હાલ ત્રણથી ચાર દિવસ અમે એક્સપેક્ટેશન કરીએ છીએ, પણ સ્થળ સ્થિતિ જોતા એવું લાગે છે કે મને અઠવાડિયું પણ થઈ શકે છે.